અમદાવાદ કોર્પોરેશન ગૃહ વિભાગ પર મહેરબાન હોવાની સ્થિતિ બની છે. શહેરના નિકોલ વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટમાં બનેલા નિકોલ પોલીસ સ્ટેશનને દૂર કરી આવાસના મકાનો બનાવવા પહેલા દરખાસ્ત મૂકવામાં આવી. જોકે કોર્પોરેશને હવે પોલીસ સ્ટેશનને યથાવત સ્થિતિમાં રાખી આવાસના સ્થળને બદલવાનો નિર્ણય કર્યો છે. હવે આવાસના મકાનો કઠવાડા વિસ્તારમાં ઊભા કરવામાં આવશે.
નિકોલ એકસો ઓગણીસ ટીપીની અંદર ત્યાં આગળ પ્લોટની અંદર અગિયારસો એંસી પ્લોટના આવાસો, ઈડબ્લ્યુએસના આવાસો બનાવવાની દરખાસ્ત હતી, પરંતુ હાલમાં એ પ્લોટ છે એના હાફ ભાગની અંદર પોલીસ સ્ટેશન નિકોલ કાર્યરત છે. પરિણામે જે ભાગમાં પઝેશન હતું એ ભાગમાં પૂરતા ઈડબ્લ્યુએસ મકાનો બની શકે એમ હતા નહીં. તેને પરિણામે તેનાથી થોડાક જ અંતરે આવેલા કઠવાડા ખાતે ટીપી સ્કીમની અંદર અગિયારસો એંસી આવાસો પૂરેપૂરા બાંધકામ થઈ શકે તે માટેનું આયોજનનું સ્થાનફેરનો નિર્ણય આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવેલો છે.